કે એક વખત ભગવાન રામ અને લક્ષ્મણજી તળાવના કિનારે બેઠા હતા, સરોવરના કિનારે. તો ભગવાન પોતાનું જે તીર હતું એ તીર જમીનમાં નાખે છે. થોડી વાર બાદ એ તીર કાઢે છે તો તીરની જે અણી હતી એમાં લોહી લાગેલું હતું, રક્ત હતું. તો ભગવાને જેવું તીર જોયું તો ભગવાનને થયું કે અરે, આ તીર તો કોઈને વાગ્યું લાગે છે. ફટાફટ લક્ષ્મણજીને કે છે, લક્ષ્મણજી જરા જુઓ તો જમીનમાં કોઈ જીવ લાગે છે, મારું બાણ કોઈને વાગ્યું લાગે છે. તો લક્ષ્મણજી આવે છે, જોવે છે, જમીનમાંથી ખોદે છે તો અંદરથી એક દેડકો નીકળે છે. તો દેડકાની પીઠ ઉપર આ બાણ વાગ્યું હતું, એની પીઠ ઉપરથી ખૂન વહે છે, પીડા થાય છે. તો ભગવાન દેડકાને કહેવા લાગે છે કે હે જીવ, તને જ્યારે મારું બાણ વાગ્યું, તીર વાગ્યું, તો તે અવાજ કેમ ના કર્યો? મેં તો એમ જ તીર નાખ્યું તો મને થોડી ખબર કે તું અહીંયા છે એમ. તો દેડકો કઈ જવાબ નથી આપતો. ભગવાન અતિશય દુખી થઈ જાય છે કે કોઈ જીવને મારાથી પીડા થઈ, એને દુઃખ થયું. તો ફરી પાછા દેડકાને વારે વારે પૂછે છે કે જીવ, તને મારું બાણ વાગ્યું તો તારે અવાજ તો કરવો તો, અગર તે અવાજ કર્યો હોત તોય મને ખબર પડી જાય કે તું અહીંયા છે. જ્યારે કે એક કોબરા સાપ તને પકડે છે તો મોતના મુખમાં જતો હોય છે તો પણ તું અવાજ કરતો હોય છે, તો આજ મારું બાણ વાગ્યું તો તું કેમ કઈ બોલ્યો નહીં? ભગવાન વારે વારે પૂછે છે પણ દેડકો જવાબ નથી આપતો. લક્ષ્મણજીને ભગવાનજી પૂછે છે, લખન, આ જીવ કેમ નથી બોલતો કઈ? તો લક્ષ્મણજી ભગવાનને કહેવા લાગે છે, પ્રભુ આપને ખોટું ના લાગે તો હું કહું. ભગવાન કે છે, હા કે લખન. તો લક્ષ્મણજી ભગવાનને કહે છે કે હે પ્રભુ, આ સંસારની અંદર દુનિયાની જ્યારે ઠોકર વાગે છે, જગતના જ્યારે બાણ વાગે છે, ત્યારે જીવ તમારા શરણમાં આવે છે, જીવ તમારા દ્વારે આવે છે. અને દુનિયાની કોઈ પણ સમસ્યા હોય તો ફરિયાદ હંમેશા ભગવાનની પાસે કરે છે અને ભગવાનની પાસે આવી અને એનું ફરિયાદ કરે છે. પણ લક્ષ્મણજી કહે છે કે હે પ્રભુ, જેને તમારું બાણ વાગે એ જીવ ક્યાં જઈને ફરિયાદ કરે? દુનિયામાંથી ઠોકર વાગે ત્યારે તો તમારા શરણે આવે છે, એ તમારા દ્વારે આવે છે. પણ જેને તમારું બાણ વાગ્યું હોય એ જીવ આ સંસારમાં જઈ અને કોની પાસે ફરિયાદ કરે, કોને જઈને કહે છે?
અને એટલે તો કોઈ ભક્ત ભગવાનને કહે છે, દુનિયાથી હારી જઈએ, થાકી જઈએ તો ભગવાનના દ્વારે જઈએ છીએ, પણ જો ભગવાનના જે દ્વારે થાકેલો હોય એ ઇન્સાન આ જગતમાં ક્યાં જાય? એટલે તો આપણે કહીએ છીએ કે અગર વ્યક્તિ ઘરેથી બહાર નીકળે, બહારથી થાકેલો હોય તો એ ઘરે આવીને પોતાનો થાક ઉતારે છે, પણ જે વ્યક્તિ ઘરથી થાકેલો હોય એ ક્યાં જઈને થાક ઉતારે? બસ સજ્જનો, આવી હાલત એક જીવની થાય છે.